sabarkantha Lok Sabha બેઠક પર ભાજપના પૂર્વ ઉમેદવાર ભીખાજી ઠાકોરને પોતાની અટકનો વિવાદ નડ્યો હતો, જે બાદ ભાજપે સાબરકાંઠામાંથી તેમનું નામ પડતું મૂક્યું. ત્યારે નામ કપાયા બાદ ભીખાજી ફરી ચર્ચાનો વિષય બન્યા. ભીખાજી ઠાકોરની ટિકિટ કપાયા બાદ તેઓ કોંગ્રેસમાં જોડાવાના છે તેવા મેસેજ વાયરલ થતા તેમણે સ્પષ્ટતા કરવાની ફરજ પડી. ભીખાજીએ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી ખુલાસો કર્યો કે તેઓ કોઈ અન્ય પક્ષમાં જોડાવાના નથી. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે કોઈ બીજા પક્ષમાં જોડાવાની વાત માત્ર અફવા છે. ભીખાજી ઠાકોરની સ્પષ્ટતા બાદ તેમના કોંગ્રેસમાં જવાની અટકળોનો અંત આવ્યો. મહત્વનું છે કે ભીખાજી ઠાકોરની અટકને લઈને ભારે વિવાદ થયો હતો. તેમના જૂના નામમાં ડામોર નવી અટક ઠાકોર લખાવી હોવાનો વિવાદ સામે આવતા તેમણે ઉમેદવારી પરત ખેંચી, જે બાદ તેમના કોંગ્રેસમાં જવાની ચર્ચા એ સોશિયલ મીડિયામાં શરૂ થઈ હતી. વિગતો સાથે સંવાદદાતા તસ્લીમ જોડાયા છે. તસ્લીમ, શું વધુ વિગતો છે આ અંગે? તેમણે સ્પષ્ટતા કરવી પડી છે કે તેઓ કોઈ અન્ય પક્ષમાં જોડાવાના નથી.
ચોક્કસપણે સાબરકાંઠાની લોકસભા સીટ ઉપર ભીખાજીનું નામ જાહેર થયું ત્યારબાદ એમણે પોતે જ પોસ્ટ મૂકી હતી કે હું આ ઇલેક્શન નથી લડવાનો. ત્યારબાદ હવે અનેક પ્રકારના મેસેજો વાયરલ થયા. ગઈકાલે એક મેસેજ એવો વાયરલ થયો કે ભીખાજી ઠાકોરથી આજે પોતાના સમર્થકો સાથે કોંગ્રેસમાં જોડાવાના છે, એવો સોશિયલ મીડિયામાં મેસેજ એક વાયરલ થયો હતો. જેના કારણે ભીખાજી આજે પોતે સોશિયલ મીડિયા મારફતે એક પોસ્ટ મૂકી છે કે હું ભાજપમાં ભાજપ છોડીને કોઈ પણ અન્ય પક્ષમાં જોડાવાનો નથી, કોઈ બીજા પક્ષમાં જોડાવાની વાત માત્ર અફવા છે, હું માત્ર ને માત્ર ભાજપ સાથે છું અને ભાજપમાં જોડાયેલો છું.
જી તસ્લીમ, આભાર જાણકારી આપવા બદલ.